જો આ લેવાઈ ગયું સીધું બધું શાકભાજી, સાંજે બનાવવાના ભજીયા, તેલ ને ગોળ ને લોટ ને આ બધું. અને બધા જઈએ છીએ પથ્થર શેટી. ગિરનારમાં આવેલું એક એવું સરસ મજાનું સ્થળ છે ને, હું બતાવીશ ત્યાંથી લોકેશન. અને રાત્રે ત્યાં રોકાવાના છીએ. ત્યાં હિતેશ બાપુ કરીને એક છે મહંત, હિતેશભાઈ જોશી. અને સરસ મજાના અમે જો અત્યારે લગભગ કેટલા સમય થયો છે, ચારક થયા છે, સાડા ત્રણ થયા છે. જવાના છીએ ઉડન ખટોલામાં, રોપવેમાં, અને આવીશું પાછા સવારે વહેલા. આમ ભરતવન શેષાવન થઈ અને સરસ મજાની પ્રકૃતિ માણતા માણતા જુનાગઢમાં. કાલે રવિવાર, આજે શનિવાર.
અરે લોક થઈ જાય.
આ બધું લોક કાંઈ નથી, કાંઈ ખુલ્લું નહીં.
ના, ખુલ્લું રે, ખુલ્લું રે.
ગયા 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 ગયા.
જય ગિરનારી.
સેકન્ડોમાં ભૂગી જાવ,
વાવ, ઓહો,
એ નીચે તો જા. એ
શીશડું. વાવ,
ગયા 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 ગયા.
સેકન્ડોમાં ભૂગી જાવ.
વાવ,
એ નીચે તો જા. એ
શીશડું. વાવ, મને હાઈટ નો ફોબિયા હે. ઓ વાવ,
કરું છું.
મમ્મી, અહીંયા જવાની ના જજો.
અરે ઊભું રહે આગળ, ઓલા ચડશે ને એટલી વાર.
જો ને યાર, ઊભું થઈ જાય બસમાં પણ એટલું બધું ન હોય.
હા,
આ ખાલી ખાલી આવે.
તે આમાં આમાં શું હોય?
કેમ ખબર?
અહીંયા ઊભું રહેવાનું હોય.
એ ઊભા રહેશે, આ ઉતરશે ને એટલી વાર ઊભા રહે.
પણ આ મને એમ છે આ કેડી છે ને, આ કરતા છે ને સેમ થઈ ગઈ.
એ જો મમ્મી, આ જો એને જો
વિશ્વા, કાનમાં કઈ ફીલ થાય છે?
ધાક પડી ગઈ છે.
ધાક પડી ગઈ,
મન કઈ નથી થયું.
મને પડી ગઈ.
મને પડી ગઈ.
ઓહો, એ અંબાજી આવી ગયું. હે
નીચે જો પથરા.
વાવ,
ચાલતું જાય, તમને દેખાય એમ લાગે સ્થિર છે. આવ જો જો
હમ ચાલે છે.
કેટલી હાઈટ ખેંચે પણ જો તો ખરા.
બીજી વાર
આમાં ક્યાં નીચે પડે?
આમાં નીચે હોય જગ્યા.
પપ્પાને તો ત્રીજી વાર છે ભાઈ.
સૂર્ય આ બાજુ છે ને એટલે તમારે આ બાજુ બહુ શૂટિંગ નહીં આવે હારું.
મને હવે ધાક પડ્યા.
હા હા હા, આમ તો જો કેટલું મસ્ત લાગે. આ ચોમાસામાં તો આ વ્યૂ કેવું છે.
આપણે આવી ગયા ને પપ્પા?
આપણે તો કેટલી વાર આવી ગયા. એવા જીષ્ણુ મારે આરે આવેલો છે.
પક્ષી ઉડે જો આપણી સાથે.
આમાં ડેન્જર રૂટ કયો ભરે?
બસ જો આગળ અહીંથી આવશે ને આગળ તને ખબર ઉપર જો વાંથી ઉપર જાય ને
બસ ઓલો ઓલો આ હે, ઓલો ઓલો હે ને
હા હા,
એ અહીં તો કાંઈ નહીં, અહીં તો પડી તો ઊભા થઈને હાલતા થઈ જાય પાછા.
ઓલો એ. પપ્પા.
દૂર ઉપર નથી, અહીંયા જો નીચે જ છે. હવે ઉપર જાય, જો હવે ઉપર જાય.
એવું લાગે.
એ વિશ્વા પડ્યા.
ના, ડેન્જર રૂટ તો ઓલો છે ઓ ભાઈ.
ઓલો પથ્થર પાસે હે નહીં.
ઓહ,
એક વાત પૂછું, લાઈફ ઇન્સ્યોરન્સ છે બધાયનું.
આપણે ક્યાં ઊભા રહ્યા હતા? બહાર હતા ને કા પપ્પા? આપણે સ્ટાફ
જીષ્ણુ, સાંભળ ને, તને ન્યા બીક લાગી હતી ઓલા ડેન્જર રૂટમાં?
ક્યાં? અમે તો અહીંયાથી જ આવ્યા હતા. અમે કુતા શું કામ આવી બીજી? એક જ જણો છે.
એનો જ માણસ છે.
એ નીચે જેવો થાય,
નથી જવું, નીચે નથી જવું.
નીચે તો જોવું પડે ને, નીચે જોવું પડે હો ભાઈ,
વિશ્વા, કેટલી હાઈટ ખેંચી છે તું.
હવે જો,
નીચે જોવું પડે,
ભાઈ,
નહીતર નીચે જોવું પડે ભાઈ, નહીતર આ પાકું નહીં આપણે રોક જો નીચે.
અરે
હવે ઊંચે ઊંચું જાય જો,
અરે,
એટલે તો કહેતો હોય
પપ્પા, બંધ થઈ ગયું.
આપણે ધીરે ધીરે હાલત છે.
કઈ ન થાય,
જો ને, મને તો ધાક પડ્યા.
ધાક તો પડે જ ને.
એટલે જો છેલ્લે રહ્યો, કેટલી બીક લાગશે. માં ઊભા રહ્યા હતા મમ્મી. અમે
નિકલ જાય. અહીંયા કેદી મારો અવાજ જાય.
મમ્મા હું
ઓહો, એ ભલે આમ તો જો અવાજ આવે પવન
પવન નથી પણ આ આવે છે એટલે
આકાશમાં. અરે, ઓલું દૂર દૂર શું દેખાય બધું? આમ જો વિશ્વા, ઓલું
આને ખોલ નાખું, પવન આવે છે, પવન આવ્યો.
એ ઓલો હસનાપુર ડેમ.
હમ કયું નો વિડીયોમાં લઈ લીધો છે મેં.
આ તો તો જો આમ આમ સીધી આમ જાય છે.
મમ્મી,
મને તો હજી જ ધાક.
કેટલો પવન છે જીષ્ણુ.
આમરે જય શ્રી એક જ છે.
હાય મમ્મી, વાવ, પવન તો જો.
મમ્મી, આને આપણે નજીકથી ક્યારે જોઈએ કે તો?
હા, એક એક પથ્થર.
હું જોઈ શકું અહીંયા.
ઓ my God,
Wow wow.
આમાં છેદ કેમ છે અહીંયા?
એ બધામાંથી પાણી નીકળતું હોય ચોમાસામાં જીશું. એમાં હે ને રીજે જા બધે જા લીસોટા દેખાય, એ બધાય પાણીના છે.
હા, આ દોરી કેમ છે?
ત્યાંથી બધેથી આમ નીચે નીચે.
પાઇપ, એ પાઇપ અહીંયા રહ્યો.
ક્યાં છે? એ તો આનું હોય,
એ પડી જાય ને તો પડી લેવાનું.
તે જોઈ જઈએ.
પકડી લેવાનું એને. નાળિયેર વધેરે એમ વધેરે.
મમ્મી, પાછળ જોતો એકવાર.
વાવ,
એ જો મમ્મી, બેબી બાજ દેખાડો નીચે જો ઉડે. ઊભી મારવાનો ડેમ ક્યાં છે?
જવામાં એટલી બીક ન લાગે હો.
શું ચાલો અવાજ કરો.
જાવામાં જ લાગે વિશ્વા બધે.
ખબર છે કે અહીંયાથી તો જા પોરિયન સીધું ત્યાંથી અહીંયા, ત્યાંથી
જૈન દેરાસર. અહીંથી લ્યો ને ચોખ્ખા આવે, ત્યાંથી બહુ મસ્ત આવે. ફોટા તો પાડો, સેટિંગ જ હતી.
નિરાતે નિરાતે નિરાતે. અરે વાહ, એ કાંઈ ભૂલાણું નથી ને? આવી ગયું ને બધું?
એ કૃથા, કૃથા, અહીંથી લસણપટ્ટી ખાવી, આમ ઊભા ઊભા મજા આવી જાય. જો નથી શોખ, નહીંતર આપણે સીધું આમ કરી માં શોર્ટકટમાં વહી જવું. મન કરે સો પ્રાણ દે, જો મન કરે સો પ્રાણ લે, વહી તો એક સર્વશક્તિમાન હૈ. મન કરે સો પ્રાણ દે, જો મન કરે સો પ્રાણ લે, વહી તો એક સર્વશક્તિમાન હૈ. विश्व की पुकार है ये, भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों की नीड हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी के कोई वश नहीं, क्या जिंदगी को ठोकरों में मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डर।
માર દો. ગા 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 ગા.
કાંઈ નથી.
તમે લીધો તો? મેં નતો લીધો, પણ ઓલા ખબર છે ઓલા બિલખાના મારા હું એફઆઈ માં હતી ને તે ઓલા બેન નો નંબર આવ્યો હતો આપણે ઈલા.
આ તો મોતથી બળી.
દબાવતી નહીં બેટા. એકાદો ટમેટો. ના ના, ઇંગ્લિશ નો.
સીધું સીધું રાખ, સીધું રાખ.
હા,
પડી જાય ખાલી
હા, જો આ
દેખાય છે ઓલા ગોડાઉન નામથી આમ કરેલા હે ને.
બ્યાસી ચોર્યાસી જન્મ હોય બધો થયો. બ્યાસી ચોર્યાસી નહીં, અનલિમિટેડ.
પથ્થર ચટ્ટી, લક્ષ્મી મંદિર, પથ્થર ચટ્ટીની જગ્યા.
દેખાઈ ગયું ગેટ ગેટ.
પપ્પા, ઓલો કયો છે?
પી લઈશ બેટા હું.
પપ્પા.
રોપવેથી આવવું હોય તો જો આ જગ્યા છે, આ પગથિયાથી આવી શકાય. અને જો ચાલીને આવવું હોય તો જટાશંકરથી આ સીડી આવે છે, નવાબ વખતની સીડી છે, આ સીડી છે. અને ત્યાંથી હવે અહીંયા પથ્થર ચટ્ટી જવા માટે આ તરફ છે લક્ષ્મીનારાયણનું મંદિર છે, રોકાવા માટેની જગ્યા છે. અને ખૂબ જ નજીક જો આ પથ્થર ચટ્ટી છે, આવો ગેટ આવે છે, બસ આ સામે દેખાય છે પથ્થર ચટ્ટી. અહીંયા રાત્રિ રોકાવવું હોય તો પણ વ્યવસ્થા છે, અને ઘરેથી જો આવતા હોઈએ તો દૂધ, છાશ કે શાકભાજી, લોટ આવું થોડુંક સીધું લઈને આવવું. અને ત્યાં હિતેશભાઈ જોશી એ આમ સંસારી માણસ છે ને આમ મહંત છે અહીંના. આખા ગિરનારમાં એક જ પોતાની ખાતાની જગ્યા હોય, જેનો દસ્તાવેજ હોય, તો એ આ જગ્યા છે પથ્થર ચટ્ટી. એમનું પ્રાકૃતિક સૌંદર્ય જોવો બાજુમાંથી એટલું જબરજસ્ત છે કે મનાલી કે કાશ્મીર કે કાંઈ જવાની જગ્યા જરૂર ન રહે. આ આ પણ પથ્થરચટ્ટીની જ જગ્યા છે. અહીંયા પણ તપ કરવું હોય, સાધના કરવી હોય ને તો ઘણા સાધુ સંતો આવે છે. નીચે જૈન દેરાસરનું મંદિર છે, આ આ જૈન દેરાસરનું મંદિર છે. અને આ જે નવાબ વખતની સીડી છે ચડવા માટેની, એ આ સીડીથી આવી શકાય છે. સામું દેખાય હસનાપુર ડેમ છે, હસનાપુર ડેમ છે. જો જૈન દેરાસરમાં આરતી થાય છે, બપોરની આરતી. અને આ ઝીણા બાવાની મઢી છે, આ ઝીણા બાવાની મઢી છે, જો સરસ મજાની આ. અને સરસ વ્યૂ એટલો બધો સરસ છે ને, એમાં જ્યારે રાત્રિ રોકાણા હોય આપણે અહીંયા, તો સમજો ને કે ઉપર છે ને રાત્રિ રોકાવા માટેની ઉપર જગ્યા છે, આ બધી ઉપર ઘણા રૂમ છે. અને ત્યાંથી જે આ છે અગાસી, આ અગાસી, એની ઉપરથી આ વ્યૂ છે ને સરસ, એટલો બધો અદ્ભુત દેખાય છે કે એની વાત ન પૂછો એમ. મને તો આ જગ્યા બહુ પસંદ આવે છે, ઘણીવાર આવું છું. અને બીજું શું છે કે આ પથ્થર ચટ્ટી આ ઉપર છે ને આખો અંબાજીનો જે ઉપલો પહાડ છે એ છે, સીધો જ આ મકાન છે અને ઉપર જ સીધો પહાડ છે. એમાંથી જે આ પાણી આવે છે ને ઉપરથી આવે છે, આ તમે જોઈ શકતા હશો. ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, આ પાણી ચાલુ રહે. એ કુંડીમાં આવે, પીવાનું પાણી કુંડીમાંથી જાય છે, એ કુંડીમાંથી પાણી પીવાનું જાય, વાપરવાનું પાણી બીજું વધારાનું પાણી આવે એનો હોજ આ ભરાય છે. અને ત્યાર પછીનું જે બધું પાણી હોય એ આ હોજમાં જાય અને આ હોજમાંથી બીજું પાણી આ પથ્થરચટ્ટીની જગ્યામાં વપરાય છે. આ લક્ષ્મીનારાયણનું મંદિર અહીંયા પણ છે, અંદર છે. આ જે બાલ તિરુપતિ બાલાજી એ સ્તંભ હોય એમ લક્ષ્મીનારાયણનું મંદિર હોય ત્યાં સ્તંભ હોય છે, એ સ્તંભ પણ છે. અને સરસ મજાનું આ લોકેશન છે. અમે અને આવી રીતના રૂમ છે, ઉપર રહેવાની વ્યવસ્થા છે. આવી જગ્યા છે આ પથ્થર ચટ્ટીની. જુઓ, એક બાજુ ગિરનારનો પહાડ છે અને એમાં ખાંચામાં આ જગ્યા છે, એટલે આમ લોકોને ખબર ઓછી પડે છે, લોકો બહુ ઓછા આવે છે, કારણ કે આ જે પગથિયા છે ને એ સીડીથી આમ વહી જાય છે, ત્યાંથી આ ખાંચો પડે છે. હમણાં એક ગેટ બન્યો છે, એમાં લખ્યું છે પથ્થર ચટ્ટીની જગ્યા, લક્ષ્મીનારાયણનું મંદિર એવું લખેલું છે. એટલે હવે લોકો કોક કોક આવે છે, પણ અહીંયા આવવા જેવું ખરું કે જે લોકો ખરેખર તપ સાધનામાં અને પ્રકૃતિમાં માનતા હોય ને એને અહીંયા વ્યૂ પણ પ્રકૃતિનો સરસ મળશે, જગ્યા પણ ઓજસ્વી છે.
હું નાખ્યું પથ્થર
બસ.
અહીંયા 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 સુધી ગયો. અહીંયા તું માપ કેમ કરી?
એ એ જીષ્ણુ ફેંકોમાં જીષ્ણુ.
હવે ઠેઠ અવાજ આવ્યો જીષ્ણુ, પથ્થર પડવાનો હવે ઠેઠ અવાજ આવ્યો. એ દીકા, આમ પથ્થર ને હારે તમે પડી જાશો. બસ ત્યાં બેસો, નીચે પલાઠી વાળી જા.
પલાઠી
જીષ્ણુ, પલાઠી વાળી જા. જીષ્ણુ, પલાઠી વાળી જા.
આઈ
મૂડ વાળા. નીચે બેસ, નીચે બેસ. હવે એનો આમ જો, પથ્થર ફેંકીને અવાજ સાંભળો, કેટલી વાર પડે હવે.
એક
જો સાંભળજો, કેટલી વાર પડે. આમ દૂર છે કે બહુ લેવલ.
આઈ ગયા.
અલ્યો,
લઈ મને આપ ના, તારાથી નહીં વધારે લઈ ના. યાર, એટલું જ હોય.
અહીંયા તો શું વ્યૂ હોય.
જો જો, આ હું છે?
હવે જો આમ જીષ્ણુ શાંતિથી સાંભળો, અવાજ સાંભળો. એ શાંતિથી અવાજ સાંભળો, અવાજ નહીં સાંભળો.
બેઠી તું થાય બે જો આરતી થાય, જો ઓલા નીચેના મંદિરમાં આરતી થાય. કેવી ઈશ્વરે પૃથ્વી બનાવી છે. પવન કેવો છે સરસ.
આમ જોઈએ ને તો ઓલું રહી ગયું, ઓલું જોઈએ ને.
જો ને ત્યાંથી થોડુંક આમ જાશું છ, પછી આમ જા સાત, સાત, આમ જો પછી આઠ, આમ જો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, વા ચૌદ.
હા, ઈ છ છ
જો અહીંયા ઉપર તો તને દેખાતું
આમ લાઈનમાં ત્રણ.
એ નહીં, આમ વિશ્વા હવે બેહો બેટા, સારા લઈ લઈ.
હા પપ્પા.
કેવું વાળો આ વાળવા કેવા હળગે જોઈએ તે
કેવા ફોટા આવ્યા આમ તો. હમ
જોયું તો કેટલા હળગે છે.
હમ
જો એ કામ હળગે છે. એક,
પાંચ પાંચ તો ત્યાં જ છે.
પછી આ બે, ત્રણ, ચાર, પાંચ, પછી આમ છ, આ છ,
સવારમાં બહુ મસ્ત મજા આવશે.
આમ પાછા સાત, આઠ, નવ, દસ. કેટલા હળગે આ ઘઉં વાળા બેટા બધા.
હમ.
જીષ્ણુ, તારા ચશ્મા.
દહીં લે.
દહીં લઈ આવ્યા છે ને ચટણી થોડીક બનાવી.
એ એ તમે છોકરા તોફાન કરતા નહીં હો કાંઈ જરાય.
પાછા વહી જાય.
મજા આવશે. એ તેમાં જ સીધું જ નાખવાનું.
ફાઇનલ નથી હો, હાથ નથી હવે. જો આપણા ક્લાસ પ્રમાણે ભરત હાલવાનું હોય તો જ જવું.
ભૌતિક હા, રમેશ તારા રમેશ પાસાને મોકલી દઈએ. મોકલો મોકલો.
હા હા
હવે અમારે તો ક્યાંથી ખર્ચા કાઢીએ, નોકરીઓ કરવી પડશે કે દુકાન બુકાન કરવું પડશે.
હા.
તમે તો જિંદગી કાઢે, અમારે કેમ કાઢવી? કે તમારા બાપુજી કહેતા કે બેહો જો છોકરાઓ, દોઢસો વર્ષ પહેલા નરહરી સ્વામી થઈ ગયા, પથ્થર ચાટીને તપ કર્યું.
હમ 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 હમ. હા
અમે મૂળ રાજસ્થાનના બ્રાહ્મણ, ખંડેલવાલા, અમુક શર્માને હોય છે ને શ્રીવાસ્તવને.
હા, રાજસ્થાનના, બરાબર. હા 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 હા
એટલે અમારા એ દાદાનું જીવન નરસિંહ મહેતા જેવું હતું દોઢસો વર્ષ પહેલાં.
હા હા, બરાબર. હા હા
હવે નરસિંહ મહેતાને કે જાઓ ખીચડીને ચા ખાંડને કંઈક લઈ આવો ને, ક્યાંક રાધે કૃષ્ણ હાલતું હોય તો ઘર ગયો ચૂલામાં, ખબર એ ન હોય અને ઘરવાળા વાટ જોતા હોય.
હા હા, બરાબર બરાબર.
એમાં મારા દાદાનું જીવન, એને રોટલો ને ભાતું બાંધે છે, જા નરહરી વાડીએ જા, ઢોર લઈને જાય.
હા.
પણ હવે એને મગજમાં એક જ, એ ગુજરાત છે ને અહીંયા જુનાગઢ છે ને અહીંયા ગિરનાર છે ને, તપને સાધના કરીએ ને તો અહીંયા થાય એમ કે જ બધા.
હમ. ઓહો. હમ હમ
એટલે એને કાંઈ સંસારમાં રસ હતો નહીં.
હમ હમ
એક દિવસ શિયાળાની દોઢ બે વાગે કડકડતી રહે ટાઈટમાં એ કંઈ ધોતિયું અને ઉપર એનું જે પહેર્યું છે એ વાડિયાથી ભાગી નીકળ્યા.
હમ. બરાબર.
પછી જયપુર ક્યાં આવ્યું ને અજમેર ક્યાં આવ્યું ને અમદાવાદ ક્યાં આવ્યું ને રાજકોટ ક્યાં આવ્યું ને જુનાગઢ ક્યાં આવ્યું.
હમ. ઓહો.
એ કરતાં જુનાગઢ પૂગ્યા તો એ નવાબી કાળ, નવાબ હતો રસુલુદ્દીન ખાન.
હા હા, નવા વખતનો. હા હા હા
જુનાગઢમાં આવીને પૂછ્યું ભાઈ આ ગિરનાર કયો? તો કે હા મેરી હોય ગિરનાર.
હા હા.
એમ છે કે હા.
હમ
તો તો કંઈક પગથિયા નહોતા ભાઈના.
હમ હમ હમ
એટલે એ કે ભલે હવે આપણને ગિરનાર મળી ગયો, અહીંયા તપ કરશું. એટલે હાલતા હાલતા એને બધી જગ્યા જોઈ.
હમ.
પછી આ હારું પાણી દેખાણું. એ કે હારું બીજું પાંદડા પાંદડા ગમે ખાઈ લેવું, પણ પાણી વિના તો નહીં જીવાય.
હા હા, પાણી આવે, પાણી. હા હા, બરાબર.
એટલે જો સાહેબ આ ખાડો છે ને, એમાં હજી આપણે જેમ મકાનનો પાયો ભરીએ ને એમ હજી પગથિયા એના સીટના બાંધેલા એને ઝૂંપડી હાથે બનાવી હતી ને, પથરા ગોઠવી ગોઠવીને એ આ ખાડામાં ઝૂંપડી બાંધીને એમાં એણે રામચંદ્ર ભગવાને ચૌદ વર્ષનો વનવાસ કર્યો હતો.
હા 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 હા, ત્યાંથી. બરાબર બરાબર બરાબર. એમ ત્યાં હતી પેલા. હા, એમ. હમ.
એમાં નરહરિ સ્વામી અમારા છઠ્ઠી પેઢી દાદાએ સંકલ્પ કર્યો કે મારે પથ્થર ચાટીને ચૌદ વર્ષ તપ કરવો.
હા, વાહ.
એટલે ભૂખ લાગે એટલે કોઈ પણ પથ્થર સાત વાર ચાટી લેવાનો અને આ પાણી બે ચાર ગ્લાસ પી લેતા.
બરાબર બરાબર.
એટલે કહેવાય છે ત્યારે એ પાણીમાં એટલી શક્તિ હતી કે વિટામિન પ્રોટીન શરીરને બધું મળી જતું.
વિટામિન રસાયણો મળી જતા.
એટલે એવી રીતે ચૌદ વર્ષ તપ કરીને કે ભાઈ નારાયણના ભગવાનના અહીંયા સાક્ષાત દર્શન કર્યા છે એમ અમારા બાપ દાદા કહેતા.
હમ. બરાબર બરાબર બરાબર.
એટલે અમારા બાપ દાદા કહેતા કે નરહરિ સ્વામી કોણ છોકરા? અમે કીધું આપણા બાપુજી છઠ્ઠી પેઢીએ દાદા.
છઠ્ઠી પેઢી દાદા.
તો કે એને ચૌદ વર્ષ એમ કાઢવા હતા કે આમ કોઈ હળી કરવા વાળો ન જ હોય, એટલે એણે એની જગ્યાએ પસંદ બરોબર જ કરી હતી ને કે એને તો કોઈ માણસ જ નહોતું, જો ચૌદ વર્ષ સુધી કોઈ બોલાવે જ નહીં, નારાયણ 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 જ કરવું હતું.
હા, બરાબર. હા હા હા, માણસનો જોઈ. હા, બરાબર બરાબર.
હવે સમય પરિવર્તન થયો છે, તમારે તમે સાચા છો, જગ્યા હલાવવા પાંચ રૂપિયાની આવક જરૂર છે.
હા હા, બરાબર બરાબર
એટલે એમાં મારા બાપ દાદા અમને સમજાવતા.
બરાબર. એને એને ગિરનાર આવવાનું આમ વિચાર આવ્યો નરહરિજીને, તો એ સમયે એને વાત ક્યાંક સાંભળી હશે ને ગિરનાર અહીંયા છે એમ.
હા સાંભળે, હા તપશ્ચર્યા કરી હોય તો મોટા મોટા સાધુ સંતો ગિરનાર છે એ તપોભૂમિ છે, અહીંયા બધા તપ કરે.
હા, બરાબર. તમારી છઠ્ઠી પેઢી એ થાય ને?
છઠ્ઠી પેઢી સમજો સામે ચાર પેઢી ને અમારા પાંચ પેઢીના ફોટા છે.
બરાબર છે. હા, એ છે, મેં ફોટા ફોટા છે, બરાબર.
એનો આ વંશ વેલો છીએ અમે અટાણ સુધી.
બરાબર. બહુ પવિત્ર આત્મા કહેવાય ને, ઐશ્વર્ય આત્મા કહેવાય.
એટલે એને દેખાય જ ગયું ને બધું.
પેલા હા, ત્રીજા ચોથા ધોરણની ગુજરાતીમાં અમારા ઘરે કથા પથ્થરચટ્ટી પાઠ આખો આવતો.
હમ હા, એમ.
એટલે મેં જે તમને આ કીધી ને આખી હિસ્ટ્રી, નરી સ્વામી ક્યાંથી આવ્યા, શું કર્યું, એ બધો આખો પાઠ આવતો.
હા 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 હા
પણ હવે દર વર્ષે ચોપડા બદલાય છે.
ચોપડા બદલતા અભ્યાસ કરો.
એ તો હું મારો જન્મ નહોતો પેલા, એ પેલાની ગુજરાતી ચોપડીમાં આવતો.
એ સમય હતો ખરો એમ, પ્રાથમિક શાળામાં આવતું. બરાબર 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 બરાબર.
ગિરનાર મહાત્મા પથ્થરચટ્ટી શું છે, કઈ રીતે છે.
વાહ, સરસ ઇતિહાસ છે.
આખી એની ઓલી છે ને.
હાલો, અહીં હોવાનું છે એમ ને? કેટલું મસ્ત છે, જોઈ લે, જોઈ લે, હે
કેટલા મેતાભાઈ, ઓલા શું નામ છે આ?
કેવું સરસ દેખાય. હા બેટા, કેવું સરસ બનાવ્યું છે.
અહીંયા અહીંયા ભલે.
હા, આમ પાગરણ તો જો, પાગરણ જોઉં છું, કેટલું પાગરણ ભર્યું છે, જોયું આપણે? હા બેટા,
ક્યાં છે સાહેબને ખબર છે ને, આપણને ખબર જ નથી. હું અહીં રૂમમાં ગોતવા માંડ્યો.
હું હા બેટા, અહીંયા પાગરણ બાજુમાંથી લઈ જઈએ આપણે.
સાહેબ કે ક્યાં? સાહેબ અહીંયા જ ને.
આ પથ્થર શેટીનું રાતનું વાતાવરણ, પથ્થર છટ્ટી, પથ્થર ચટ્ટી. અહીંથી સીધો પહાડ, આમાં કાંઈ આવવાની બીક નહીં, દીપડો પણ ન આવી શકે. આવવાની સીડી. આ જુનાગઢ ખીણ છે, બહુ ઊંડી, બહુ ઊંડી ખીણ છે આ, ઝીણા બાવાની મઢી સુધી. અને આ સરસ મજાના જો છોકરાઓ.
હજી એક નાખવું છે કે રાતનો નથી નાખવું? ઓકે.
હવે હા થઈ ગયો પથારી, પણ લગ્નમાં આવ્યા હોય ને એવું લાગે છે.
તો બારી બંધ કરજો.
અરે ફોન તો જો આવે અહીંથી,
એ પવન આવવા દો ને.
કેવું પવન આવે છે.
હાલો બેટા, હાલો, હોઈ જાઓ.
આને કાંઈ નથી.
આમાં બંગડી જેવું લાગે.
આમ તમે ઊભા નથી આ બાજુ ઈ ઈ વડાલથી આમ આવવાનો પુલ છે, પછી ત્યાંથી પાછો નાનકડો એક પુલ આમથી આવે વળાંક.
એ છે ને, એ જો ઓલો દેખાય એ પુલ છે, ઓલો વંથલી બાયપાસ, વંથલીનો પુલ ગયો ને
આ જો કેવું.
હા,
એ વડાલ જાય છે, એ વડાલ છે.
પછી આ છે ને એ માખિયાળા વાળો રોડ છે. જો એમાં રોડમાં વાહન ચાલુ ને ચાલુ જ દેખાય, સમજાયું?
ધીમે ધીમે.
એ માખિયાળા વાળો છે.